જાય છે પણ પાણી પાણી મને પેલી કરવી પડશે. પેલા પીપળા મેલ દીધું તો સારું. હા લે તું યસ છે આમ તો આ અલગ હે. આ જબર ઉડે હે. હા હા, કેવું ઉડે હે જબરદસ્ત. એ એ આમ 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 કરે હતો. હા, એ તો બોલતી નહીં બાપી, બોલે જ ના કે આપણે જેવું છે બોલી છે જબર હે. આને મારે વાત તો પાણી મેલું પછી ને આમાં ગામના છોકરા લઈ રહ્યા ને તો મેલ જવી પડશે. પાણી પાણી પેલા ખાડા મેલતા આવું, ખાડા હું મેલીને આવું. આજે પાણી આમાં રહે ના ના, આમાં જ નહીં રે. આ તો થોડુંક જ છે પાણી. મને જોવા દીધી ના રે, ડૂબાતી નહીં આમાં તો. આમાં ના રે, આમાં ઓછું જ છે પાણી. નહીં પેલા ઓય રે, પેલો રહ્યો અવાડા મેલો અવાડા. ઓય આ રે કમાડો, ઓહો, કેટલું બધું પાણી છે, ખૂબ બધું. આમાં તો હું બોધી મેળવા દે. હા, મજા હે મોય ડૂબી જાય જીવતી હે. એ બતાય એ હાય હાય તરી તરી નાવે હે, મને નાવે તરી. તું મરી હવે હેડ, હું તો ખાવા દઉં કે મને તો ભૂખ લાગી છે. મજ ગરમ.
હા, લઈને આવું એ હોય છે તને ભાવ. એ તન જોતા જ મન ગયું મોહે, પણ હું તો પાણી આય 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 મારા વાળા માટલે. અને આ તો દરિયામાં જોવા મળતી હું ઓછોથી આવી. એ ચિયા ચિયા ગોમ ન મહેમાન તમે, ચિયા દરિયામાંથી આયો? ચિયા ગોમ ન મહેમાન તમે, દ્વારકા વાળા દરિયામાંથી આયો કે મુંબઈ દરિયામાંથી આયો? હે કે દોતી વાળા ડેમમાંથી આવી હે? આવ્યો હર્ષી ને કોક છોકરો પાછી મહી નાખી. અને હવે મારે ચોક ઓળખ ક્યાંક ડેમમાં મેલવા જવું પડશે, દોતી વાળા કો તો દ્વારકાના દરિયા. એટલું તો બેહું ઘડી.
આજે પાણી પીવું એટલે કાકા.
પોણી હોય પણ આ ચેમ બેઠા ઘટોજી?
હા,
ચેમ બેઠા તમે? હા,
એને કહેયો કે માછલી હે તો માછલા એ નળા વાળામાં લઈ જાય. કોઈ નહીં, એમને બેઠો બેહો પાવતો તો.
એવું અમે લે થોડા શેઠા ગયા હતા તરલ લાગી કીધું લાવો ગટોજી કુંડી હશે પીતા હો.
શું જ્યાં
જ્યાં તા ગોમેત્ર થોડા જરા.
અમાર કુંડી જ ચેમ પાણી પીવાનું ઉતરે તમને ઝાડ જોતા નહીં.
હવે મારી કુંડી છે કેટલી આગી છે, એટલી ઘણા જાતા જાતા હું પટી દઉં.
જો અમાર માટલામાં હશે ઘેર જો.
માટલામાં તો જોઈને આવ્યો, માટલામાં તમે રાખતા નહીં પાણી.
તો ઓય વાળામાં તો નહીં પીવરાવતા અમે.
કેમ?
કોઈ ના. અહ ઓય પેહ પાવાના વાળો અમાર.
કાકા, આપણે મોઢું જ ધોતા.
હા, તો મોઢું ધોવું છે.
નહીં જાવ લે,
યાર જવા દે યાર, શું તું એ?
મારે સારે મને એમ નહીં, માછલી પાડી જાય.
કાકા, માછલું.
યાર, સમકાવી સી.
યાર, માટલું હે, માટલું પેલા.
એ તો વિમાન હે, વિમાન ઉપરથી ભોય પડ્યું.
ચાણી આવ્યું?
ડ્રાઈવર અમારા ઘરમાં બેઠો હે, ઊંઝો હે.
તો પછી યાર, મોય કુંડીમાં કેમ રાખ્યું હે?
વિમાન તો એને હળજ્યું તું તે મોય બેહાર્યું હોય.
એવું હે?
ઉવે ઉવે.
યાર, મોય યાર માણસો નતા?
ના, માણસો જ નતા કોઈ.
ઉવે.
ખાલી 5 લાખ રૂપિયા ચડ્યા હતા મોય.
હા, વરણ જુઓ.
સો દાડે યાર તમને તો યાર.
યાર, તો હલે હે.
એ ઓછે ઓછે યાર, ડોળા ડોળા યાર, ડોળા ચીવડે ચીવડા કાઢે યાર આ તો. એ યાર, આડો.
હા.
આડો.
અડજો મારે શું કે શું કે અડજો.
કેમ?
તમે અડો, હું આવું.
હા, બોલો.
વિમાન હે મશીન બગડી લાગે.
એવું હે?
ભરતજી.
હા.
ગોમો આબુ તમારે?
હડો, જતા આવો તાર.
જઈને આવતા રહો.
હો, જઈને આવો, હડો.
ઓટો મારી આવું.
લેબુજી,
હા.
આ જો, આ શું કરે છે નાટક રોજ રોજ, જો કે નેસા થઈ રહ્યા છે.
અરે આ કોઈ શું માં કોઈ
હટજો એ તો.
ઓય, કોક સેટ ખરા.
કરો જો પેલો પેલો દરિયામાં હેડ્યો ખબર, કપાઈ દે ભટ લઈને ગળું હીર્યું હે.
કયો? ઉવે. આયર્યું.
ઉવે ઉવે. આ વશ ખુલી રહી જો, તાચી રહી આપણા હું આખારો.
યાર, બટકું ના પર બટકું.
બટકું બટકું.
એ ડોર રાખ્યો.
એ ગટુજી.
ભલે.
હા.
શું છે બધું?
આ અમારા વાળામાં માટલી આવી.
માટલી આ
બધાને તો
ઓહો,
દરિયામાંથી.
દરિયામાં આવે, અમારે તો વાળામાં આવી.
ઉવે.
માછલી આવી લ્યા.
ઉવે ઉવે.
ઓય
હા.
આ તાચી કેવી રહી છે?
એટલે પણ લેબુજી, આ તો ત્રણે ત્રણ મૂર્ખા.
ઓય, હા, સાચી વાત. એક એક તો એક પણ બધાય.
એટલે શું માટલી કહો તમે?
યાર, મૂર્ખા તમે છો, અમે નહીં.
મૂર્ખા તમે તો અમારા વાળામાં પહેલી વાર માટલી ભાળી એટલે હખાતી નથી. ઉવે.
ઉવે. એ એ બરોબર, શું કરો બધા? આ માર પાડેલી છે આ તો.
એ મારા વાળામાં આવી છે, અડતો જ ના.
કેમ કે શું હે? શું અમારા વાળા છે?
એ બાજુ,
મારા વાળામાં આવી છે.
એટલે પણ હું હાલ મેલી ગયો ખાવા.
એ બાજુજી. ભલે.
હા.
આ ચોથો મૂર્ખો આવ્યો.
હા, હું તો ત્રણ કરતો હતો, ચારે ચાર મૂર્ખા છે.
ચાર ભેગા છે.
અલે અડો ના ક્યાં?
એટલે શું હે મુકાજી, આ બધું શું છે?
અરે મારી માર છે, માટલી છે આ તો પાડેલી.
એ ઓના પેલો સરો રે, ઓમ દરિયામાં હેડજો ને એટલે કચ કચ પડે ને હીરો.
અલા, પણ તમને શું નવે લાગે છે હમો?
અરે આ તો
અલ્યા પણ પહેલી વાર માટલી દરિયામાં ભાળી હતી.
અરે પણ રાજો કે બાપડી અમારો કી પાડેલી માર સોનજુ.
એક દોરનો દ્વારકા ગયો ને તાન માટલી ભાળી હતી દરિયામાં અને તારની મારા વાળામાં આવી લાગે એવું લાગે.
ઉવે. આ એકલા સતાવ ના માર માટલી.
તમ ક્યાં ક્યાં તો બલાજી ના એમ તા સરો વાગે રહ્યો.
કેમ બાપા પાડા હો? વાજુ વાજુ.
અલા, પણ આ શું નાટક કરો? આ તો ફુગ્ગો છે.
એ બાપડી મરી જાહે.
અલે ઓય મેલો લ્યા.
અરે મરી જાહે.
અલા, ના મારે.
અરે મરી જાય, જીવ જતો રે બાપડી.
અરે પણ તમે આમ જુઓ જ ખરા હકરી.
હા, વાગજુ વાજુ.
મરી જાય લ્યા.
અરે, આ શું મરી જાય હે?
અલે યાર, મેલ્યો.
એ બાપડો ને આમાં
અલે મારી દે.
અરે પણ તમે
નેટ નેટ ગળી વાળા બાપડી મેલ દો.
અરે પણ તમે સમજતા
એ
આ વાળા અરે આ તો
કેમ નહીં લ્યા?
તમને શરમ આવી જુઓ, જીવ નહીં બળતો બાપડા જીવ
રમવાની આવે.
ઉવે ઉવે, આ કોણ લાવ્યું હારું?
ઉપર. અમન તો વાળામાંથી ચડી.
અવાડામાં આઈને પડી છે માટલી.
એમને પેલું કોણ લાવ્યું?
એટલે મારી છે, પાડેલી છે, કઉ છું ખરા.
મને નહીં ખબર.
પાણી નહીં, આ તો રમેકડું છે.
ઉભા રહો.
અને તમે હવે મિલી ગયા હતા.
એ તમે ચોટ લાયા? તમે ચોટ લાયા?
હું લાવ્યો છું.
ચોટ લાયા? ચોટ લાયા?
હા,
મુકાજી, તમે અવાડા પાણી કેમ મેલી દો ને?
એ મરી ના જાય એટલે મેલી હતી મુએ.
અલા પણ ના મારે, આમાં તો ચો જીવ છે જ મરી જાહે.
એટલે પણ યાર તમે હાથમાં મત રાખો યાર, મોય પાણી મેલો.
એટલે આ બટકું પડશે, જુઓ કેવી તાચી રીતે.
પાડેલી છે લ્યા.
અલા પણ શું ખાઈ જાતી અમન?
એ ઓપડો ઓપડો, તમે કદી ભાડી કે નહીં ભાડી માટલી?
આ પકડજો તમે, આ પકડજો તમે, હું સમજાવું.
નહીં, એટલે કહું નહીં જોઈ.
આ ડોર રાખશે.
સમજાતું.
એટલે આ ફુગ્ગો છે, ઓરિજિનલ માસી નહીં.
ફુગ્ગો તમે તાર તેલ લાવો, અમાર માટલી નહીં, અમાર માટલી ફુગ્ગો નહીં કહેવાનો.
હા, તાણી
ઉવે બાપડી, પાણી તો પાણી પીધું ને એટલે ફૂલી જઈએ.
લાવ કે યાર મારા.
ઉભા રહો, ઉભા હારું કરો બાર, હવે પાણી પીજી હારું ફૂંકા દો.
પાણી પીધું એટલે ફૂલી જઈએ. હા,
આ તો પેલું ઉતરેણ આવે એટલે રમકડું કહેવાય.
અરે મારી છે.
લે રમેશ, તમારે ઘેર લાવજો તમારા છોકરાઓ.
અરે રમે.
લે આ તો અમાર પાણી મેલો, બાવડી મરી જાહે.
એ બાદરજી,
ઉવે વાત તો વાલી. અરે તો કોઈ વાત સમજે એમ જ નહીં.
ખબર ફરક જ નહીં પડતી આપણે કહેતો એવું કરું.
તો હું થોડી બોલે છું જાતી. હા, ખબર પડે અને અમે મોનસીત નહીં જ્યારે આપણે ગમે માથા કૂટશે ને તો.
એવું
ચી તાચી ભાવ મારા ઘેર
એ બાપડે કેમ?
આ તમારી જ છે ને હરી.
ચી મસ્તની હે.
હા, બટકું ના પડશે.
હા, તમે
મારી હે. અલા મન મેલી ના જાય, મારી હે પાડેલી.
હા,
તમે લાવી જાણ, લાવી જાણ, આ ચાણ લાવી તમે તો જતી રહેત બોલો.
ઓવે. હા, હમણાં જ લાવી છે. ના જાય, ના જાય.
ના જાય, માટે હાસી છે, ના જાય.
ના જાય. હા, પાડેલી.
અબળો અબળો,
હા
હા,
જો તમારે પાણી છે તો તમારે મિલી નહીં જાય અને તમારે નહીં હોય તો જતી રહે.
હા,
ના પણ નહીં જવા દેવી અમાર,
સારું.
હા, તાણી
નહીં જવા દેવી.
ના ના, નહીં જાય તો અમે ચોઈ નહીં જાય.
ના, એટલે પણ ઘેર રાખવાની છે આ તો.
અમાર ઘેર પાળવાની છે ઉએ.
ઓય પાડેલી છે મારે.
એટલે પાડી પણ તું જો હાસવ છો રોજ
પણ આ પોણી પા મરી જાહે,
ઓય તો આસો છે.
હા,
પણ ગટુજી હોય ના રાખાય, આપણે હોય ના રહે કેરી.
મારા વાળામાં રહે
અરે અરે,
એ હોય ખાવાનું ના હોય, દરિયામાં ખાવાનું હોય, હોય ના હોય.
તો એ તો મુએ મગને અમે ચોખા વઘારી નાખશો.
ઈ તો આપણે નાખશે. ઓવે
ચોખા વંગાન શાક ને રોટલો ખવડાવવા.
આનો શાક
એટલે આ સોખા ના ખા તો રમેકડું છે.
તો કોઈ નહીં, જીમ ગોળ ગોળ ખવડાવશે, જીમ
એ તો શાક દૂધ પીવરાયો.
હા, જીન ગોળ.
ગોળ.
એ આ તો નક્કી આપણે ગુલાબી ગોળી કરવી પડશે.
કાઠું જ છે.
ચાર ચાર મૂર્ખા છે તો.
સાચી વાત.
લાવજો તમે, લાવજો. જો મન મેલી જાય હે, જો
ના જુઓ, નહીં જાતી કશું.
ના જાય, જુઓ.
નહીં જાતી, જો
આ તો મન મેલીને લીધા છે મારા વાળામાં પાણી પીધી.
તો મન મેલી કેમ ગયેલા ભણાવ હમણે મન મેલીને જાય
હા,
બાદલજી આજે મિલી જાય કે જોવો આપણે.
લ્યો તમે જો વળી ના જાય માટે ઉએ ના
ના જાય.
ઉવે, એ માટે ના જાય
જાય વળી.
અને જાય તો
અને ની જાય બોલો.
અને નહીં જાય તો બોલો, કેટલા શરત લગાવી હે?
તાણી.
લગાવો સરસ તાણ મળી એમ શું વળી ખબર.
લ્યો હડો લગાય એટલે પેલું સવાર નહીં આલો મુકાજીને ફોન એકલો તમારો. અને જો મુકાજીને આ પાછી આવી ને ઓયથી વાઈન મેલીને નીચી ને તો તમારો ફોન બે ના લઈ રહ્યો.
હા હા હા,
હા મેલો ખાલી કોઈ
હો મેલો.
એક ફેરા, બે ફેરા, બે ટ્રાય કરવાની એક.
તમારે જેટલા ટ્રાય કરો એટલા કરો, બે કરો
હા, આમાં બે કરવા.
બે બે.
જાય ના.
લ્યો તો
એ
આય આય માર ભાઈ, આય આય
વન ફાન પાછી આવી ના એટલે
નહીં
આય કે ના આય?
ના જાય કચ્છા
ઓ ના જાય.
ના જાય.
અમે યાર
આઈ પાછી
ભલા
પણ મરી જાય બાપડે ને.
માર બાજુમાં આવે.
હવે પાણી મેલો.
ઓય,
આઈ કે ના આઈ મારી બાજુ?
અરે જવા દો લ્યા, એ જવા દો લ્યા, ચો
તમારા પાસે નહીં, તમે
મન ઓળો મારી એટલે.
જાય માટલી મુકાજી.
ગટુજી, હવે બીજો ટાઈમ પૂરો કરી દે એટલે.
એટલે કર દો, તમારે દહ કરવા ને તોય કરો,
હા કરજો.
આવ.
માટલી મેલીને જાય નહીં.
હા,
હજી આપણા પાસે એક ટ્રાય છે, બરાબર? આપણે જતી રહે તો આપણે ફોન આવેલો જ છે, હે?
આયેલો છે.
અને કદાચ એમ પકડાય તો આપણે બીજો ફોન આવી દે.
હા હા, બરોબર છે.
વ્યવહારમાં તો ઉભું રહેવું પડે ને.
ના ના, બરોબર છે.
હે હા,
હે બાદલજી, હવે બીજો ટાઈમ આવજો એટલે વાર્તા પૂરી.
એટલે બે ની ત્રણ મારો ના જાય.
હવ
ત્રણ તો અમારે નહીં જોતા, ખાલી એક ટ્રાય આલો ને અમને આટલો જ.
એક તો ઘણો હે.
મારો ભોજ આવશે.
એ લે પછી મેલો તાન.
ના મારો ભોજ આવશે બકા,
હે,
આવશે ફોન.
હા હા, મેલ.
મને તો એવું લાગે
ભોજ આવશે, ભોજ આવશે,
ઓય ઓય માર બાજુમાં.
માછલી જાય મૂર્ખા જાય.
ભોજ આવશે,
હા, એ વાત થાય, સાચી વાત.
હે, ચાર ને પોસે પોસ ભેગું દાજુ.
હા હા, બધું.
ભોજ આવશે, ભોજ આવશે.
આટલા આટલે.
આકી ની
એ હે બાલાજી, જીવન બધે ક્યારે
હા, જૂત કે અમારી તીન હોયની હતી ને તો
દોડવા દેવા છે કે દોડે.
તાન.
ચાલો.
આ પેલી જાય,
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.